નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા આજના વિડીયોની અંદર. તો તમે ડેમોની અંદર જે સ્ટેટસ જો જે વિડીયો જોયો છે એવો જ એટીટ્યુડનો વિડીયો આજે આપણે એક ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ માત્ર એક તમારો ફોટો મૂકીને બનાવતા શીખડાવશું. અને દરરોજ આવા નવા નવા પ્રોજેક્ટ માટે, ફૂલ પ્રોજેક્ટ માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તમે દરરોજ ચેનલની અંદર ફૂલ પ્રોજેક્ટ છે સાવ સાવ સિમ્પલ માત્ર એક ફોટો સેન્ડ કરી શકશો એવા વિડીયો મળતા રહેશે. તો આજનો પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનના બ્રાઉઝરની અંદર અથવા ગૂગલ એપ્લિકેશન છે, તમારે તેને ઓપન કરી ગૂગલની અંદર સર્ચ કરજો ALPESH CREATION zero one. તમે નીચે આ રીતે સાઇટ મળી જશે, આના પર ક્લિક કરી દેવાનું છે ALPESH CREATION zero one. એના ઉપર આગળ સર્ચનું આઇકન આવશે, એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખવાનો રહેશે ઝીરો એટ ડબલ નાઇન. સર્ચના આઇકન પર ક્લિક કરશો તો નીચે તમારા પાસે આ રીતે ટાઇટલ અને કોડ આવી જશે, આના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે એક પોસ્ટ. પોસ્ટમાં તમારે નીચે જવાનું રહેશે. તમે નીચે આવશો તમને આગળ એક લખેલું દેખાઈ જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. આના પર ક્લિક કરશો તમારી પાસે જે આ એટીટ્યુડનો પ્રોજેક્ટ છે એડ થઈને આવશે અને બધી ઇફેક્ટ છે, બધું મટીરિયલ સેટ થયેલું રહેશે. બસ નીચે જે ઇનપુટનું બટન એના પર ક્લિક કરી પ્રોજેક્ટનું ઓપન કરી લો. હજુ પ્રોજેક્ટ તમે ઓપન કરી લેશો આ રીતે આવશે. નીચે આવી જવાનું છે, બધી ઇફેક્ટ સેટ છે એટલે આપણે કાંઈ કરવાનું નથી. નીચે એક ઇમેજ દેખાશે તમને, આ ઇમેજ ઉપર ક્લિક કરી કલરની ફિલનું ઓપ્શન છે એમાં જવાનું છે. નીચે નંબર આવી ગયા, નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે અને તમારે જે ફોટા પર વિડીયો બનાવો સિમ્પલ તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરશો, બસ તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો. તો આવી રીતે આપણે દરરોજ સાવ સહજ સિમ્પલ વિડીયો બનાવતા શીખડે છે. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રેડી, તમારા મિત્રો હોય તેની સાથે વિડીયોને શેર કરજો. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં લગી જય માતાજી મિત્રો.